Bhavnagarમાં પણ બક્ષીપંચ વર્સિસ બક્ષીપંચના ઉમેદવારોની લડાઈ છે. ભાજપ અને વિપક્ષના ગઠબંધને કોળી સમાજ પર વિશ્વાસ મૂક્યો છે. બંને પાર્ટીએ કોળી સમાજમાંથી આવતા ઉમેદવારને ટિકિટ આપતા ખેલ રસાકસીનો થઈ ગયો છે. અને સૌથી મોટી વાત તો એ છે કે આ વખતે કોંગ્રેસ નહીં પણ તેમના ગઠબંધનમાંથી આમ આદમી પાર્ટીને આ બેઠક ફાળવવામાં આવી છે. ત્યારે જુઓ મહારાજા કૃષ્ણકુમારસિંહજી નગરીના રાજકીય સમીકરણનો આ અહેવાલ. Bhavnagarમાં બે કોળી વચ્ચે લડાઈ, કોળી વર્સેસ કોળીનો જામ્યો છે જંગ. ભાજપ અને આપ વચ્ચે ખરાખરીનો ખેલ. કોળી મતદારો કોને આપશે આશીર્વાદ? મહારાજા કૃષ્ણકુમારસિંહજીની નગરી ભાવનગરમાં લોકસભાનો જંગ બરાબરનો જામ્યો છે. આ વખતે બંને પાર્ટીના ઉમેદવાર એક જ જ્ઞાતિના હોવાથી મુકાબલો રોમાંચક બની ગયો છે. ભાજપમાંથી પૂર્વ મેયર નીરુબેન બાંભણિયા, જ્યારે કે આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્ય ઉમેશ મકવાણા મેદાનમાં છે. આ બેઠક પર સત્તાની ચાવી હંમેશાથી કોળી સમાજના હાથમાં રહી છે. ભાવનગર લોકસભા બેઠક પર કોળી સમાજના 3 લાખથી વધુ મતો છે. હાલ આ બંને કોળી ઉમેદવારો મતદારોને રીઝવવા માટે ગામડે ગામડે અને મહોલ્લે મહોલ્લે ફરીને પોતાને જીતાડવા માટે આજીજી કરી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં વિકાસના કામો અગણિત થયા છે. દરેક ક્ષેત્રે વિકાસ થયો છે. દરેકના જીવનો ધોરણ ઊંચા આવ્યા છે. કિસાન હોય, ખેડૂત હોય કે મહિલા હોય કે આદિવાસી, આ બધા ક્ષેત્રોની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં ખૂબ વિકાસના કામો થયા છે. આગેવાનો અને અમારું રાષ્ટ્રીય નેતૃત્વ, ગુજરાત પ્રદેશનું નેતૃત્વ અને અમારા આગેવાનો, ધારાસભ્ય, સાંસદ અને કાર્યકરોએ જે પરિશ્રમની પરાકાષ્ઠ કરી છે, ત્યારે અમને ચોક્કસ એવી આશા છે આ બધાની સાથે રહીને કામ કરીને પણ અમે 5 લાખ કરતાં પણ વધારે મતથી જીતશું એવી અમે આશા વ્યક્ત કરીએ છીએ.
આજે રાજપરાનું મા ખોડિયાર માના આશીર્વાદ લઈ અને અમારી ઇન્ડિયા એલાયન્સની રથયાત્રા, સ્વાભિમાન યાત્રા અમે આજે કાઢી રહ્યા છીએ. અમે 15 ભાવનગર લોકસભાની દરેક તાલુકા પંચાયત સીટમાં જવાના છીએ, દરેક ગામમાં જવાના છીએ. આ ભ્રષ્ટ ભાજપ જે છે એની અભિમાન જે છે એ ઉતારવા જઈ રહ્યા છીએ. લોકશાહી બચાવવા માટેની અમારી આ યાત્રા છે અને જેને કહેવાય કે ગુજરાતની નહીં પણ ભાવનગરની અંદર ભ્રષ્ટાચારને નેસ્ત નાબૂદ કરવા માટે એક એક ગામમાં છેવાડાના માનવી સુધી માતાઓ પાસે અમે જવાના છીએ અને આશીર્વાદ લેવાના છીએ.
ભાવનગર જ્ઞાતિગત સમીકરણોની વાત કરીએ તો સૌથી વધુ કોળી સમાજના 3 લાખ મતો છે. બીજા નંબરે બ્રાહ્મણ સમાજના 1.75 લાખ મત, ક્ષત્રિય સમાજના 1.60 લાખ, પાટીદાર સમાજના 1.50 લાખ, દલિતના 1.50 લાખ સહિત મુસ્લિમો પણ 1.50 લાખ છે. આ તમામ જ્ઞાતિઓ સિવાય અન્ય ઇતર જ્ઞાતિ પણ દિલ્હીના દરબારમાં કોણ પહોંચશે તે નક્કી કરતી હોય છે. ભાવનગર બેઠક પરંપરાગત રીતે ભાજપનો ગઢ રહી છે. છેલ્લી બે ચૂંટણીની વાત કરીએ તો ભાજપના ડોક્ટર ભારતીબેન શિયાળ વિજેતા રહ્યા હતા. તો આ જ બેઠકથી પહેલા ભાજપના રાજેન્દ્રસિંહ રાણા સતત 5 ટર્મ સુધી સાંસદ રહ્યા હતા. ભાવનગરમાં આવતી 7 વિધાનસભામાં માત્ર બોટાદ સિવાય તમામ ભાજપ પાસે છે. દરેક ચૂંટણીમાં મોટી રાજકીય પાર્ટીઓએ સામેવાળાના મત તોડવા માટે અપક્ષ ઉમેદવારો ઊભા રાખતી હોય છે. ભાજપ બોટાદમાં આપના મત તોડવા માટે અપક્ષ ઉમેદવારો ઊભા કરી શકે છે, તો સામે આમ આદમી પાર્ટી પણ ભાજપની પરંપરાગત મતબેંકમાં તરાપ મારવા અપક્ષ ઉમેદવારો ઊભા રાખી શકે છે. અપક્ષ કેટલા મતો લઈ જાય છે તેના પર હાર જીતનો મદાર રહેતો હોય છે. ભાજપ અને આપના ઉમેદવાર હાલ જોરશોરથી પોતાના પ્રચાર અભિયાનમાં જોડાયેલા જોવા મળી રહ્યા છે. બંને પ્રજા વચ્ચે જવાનો એક પણ દિવસ છોડી નથી રહ્યા. આમ આદમી પાર્ટીના ઉમેદવાર સાથે પ્રદેશ આપના મોટા નેતાઓ પણ પ્રચારમાં લાગ્યા છે. તો ભાજપના નીમુબેન બાંભણિયા સાથે મૂળ ભાવનગરના વતની તથા કેન્દ્રમાં આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા પણ પ્રચારમાં જોવા મળ્યા હતા. જો કે માંડવિયા પોતે પણ પોરબંદરથી ઉમેદવાર છે.